હે ગાઈસ, મારું નામ છે સંજય ચૌહાણ અને તમે લોકો જોઈ રહ્યા છો મારી યુટ્યુબ ચેનલ, જેનું નામ છે sanju chauhan. અને આજનો આ જે વિડીયો છે, આ હું એવા લોકો માટે બનાવી રહ્યો છું કે જે લોકો અમદાવાદમાં સ્ટડી માટે, જોબ માટે યા કોઈ બી મતલબ કારણોસર આવી રહ્યા છે અને જેમને રહેવા માટે યા મતલબ જમવાની એવી સુવિધાઓ નથી અહીંયા પૂરતી. જે લોકો આર્થિક રીતે મતલબ એટલી એમની આર્થિક સ્થિતિ સારી નથી કે અમદાવાદમાં આવી અને જે અહીંયાના પીજી છે, જેમનું જે રેન્ટ તમે જુઓ તો 7,500, 6,000, મતલબ 7.5 તો સ્ટાર્ટિંગ જ છે, 7.5થી પછી 15,000 સુધી બી જાય છે અહીંયાના મોસ્ટ ઓફ પીજીના જે રેટ છે એ. તો એવા લોકો માટે જ છે આ વિડીયો, જેમની માટે એક જે ગવર્મેન્ટ દ્વારા એક મૂવમેન્ટ ચાલુ કરવામાં આવી છે આવા લોકોને સપોર્ટ કરવા માટે કે જે અહીંયા આવી અને ભણવા માગે છે અમદાવાદમાં આવીને. Not in Ahmedabad, all over ગુજરાતમાં અવેલેબલ છે સુવિધા. તમે ગુજરાતના કોઈ બી શહેરમાં જાશો, મોટા શહેરમાં, જેમ કે ગાંધીનગર છે, રાજકોટ છે, અમદાવાદ છે, વડોદરા છે, બીજા બી જે શહેર છે એવામાં આ આવેલી છે સુવિધાઓ કે જ્યાં તમને રહેવા માટે અને જમવા માટેની મફત સુવિધાઓ એ લોકો આપતા હોય છે. આ જે છે એ છે ઘર વિહોણા માટેનું આશ્રયસ્થાન. લોકો આને રેન બસેરો બી કહેતા હોય છે. હવે રેન બસેરાનું નામ સાંભળીએ એટલે બહુ બધા લોકોના મગજમાં એવું આવશે કે ભાઈ એવા ગરીબ ને એ મતલબ બહુ એવા બધા જે રોડ ઉપર લોકો રહેતા હોય એવા બધા લોકો ત્યાં રહેતા હોય છે. બટ એવું નથી દોસ્તો, બધા રેન બસેરામાં એવું નથી છે. હા, અમદાવાદના બહુ બધા રેન બસેરામાં મોસ્ટ ઓફ પબ્લિક એવી જ હોય છે કે ભાઈ રેન અહીંયા રોડ ઉપર જે રહેતા હોય એ લોકો માટે મતલબ બનાવેલું છે. બટ જો તમે અમદાવાદમાં બહારેથી આવો છો, બીજા શહેરમાંથી આવો છો અને ભણવા માગો છો, જોબ વગેરે કંઈ કરો છો, તમે બીજું કંઈ કામ ધંધો કરો છો, તો તમારા લોકો માટે બી રહેવા માટે ત્યાં ફ્રીમાં સુવિધા છે. આ જે મતલબ રેન બસેરો છે, આની 5 માળની બિલ્ડિંગ છે, આખી 5 માળની બિલ્ડિંગ છે. એમાં લિફ્ટ બી છે, સારા એવા મસ્ત સોફાઓ બી તમને મળે છે, પછી જમવા માટે બી મળે છે. અને આ જે છે એ જસ્ટ ખાલી બોયઝ માટે નથી, આ જે છે છોકરીઓ માટે બી છે અને છોકરાઓ માટે બી છે. તમે વૃદ્ધ છો અમદાવાદમાં, મતલબ ક્યાંય રોડ ઉપર બી રહો છો તો બી આ તમને હેલ્પફુલ થશે આ વિડીયો. પછી ક્યાંય બી તમે મજૂરી કામ વગેરે કરો છો અને તમારી પાસે રહેવાની સુવિધા નથી તો બી આ તમને જે છે એ બહુ જ હેલ્પફુલ થશે. હવે જે રેન બસેરાની હું વાત કરી રહ્યો છું આ વિડીયોમાં, એ રેન બસેરો જે છે આપણે અમદાવાદના ઓઢવ ખાતે આવેલો છે. ઓઢવના જે 4 રસ્તા છે ત્યાં જ 5 માળની એક આખી બિલ્ડિંગ છે, જ્યાં જે 4 માળ સુધી જે છે, 4 માળ સુધી છોકરાઓને રહેવા માટેની સુવિધા છે. અને જે પાંચમો માળ છે એ ઓનલી ખાલી ગર્લ્સ માટે છે, જેમાં મતલબ છોકરીઓ હોય, મોટી માતાઓ, બહેનો જે બી મતલબ હોય એ લોકો માટે રહેવાની સુવિધા છે એ જગ્યાએ.
ઠીક છે. હવે અલગ અલગ સેક્શન એમાં પાડેલા છે, જેમાં સ્ટુડન્ટ્સ, જો તમે કોઈ સ્ટડી માટે અહીંયા આવ્યા છો તો એ લોકો માટે અલગ ડિપાર્ટમેન્ટ, અલગ ફ્લોર ઉપર બધા સ્ટુડન્ટ જ હશે, જેનાથી તમારા લોકોને થોડું અનકમ્ફર્ટેબલ ન લાગે. કે જોબ વગેરે કોઈ કરતો હોય તો એને થોડું નીચેના સેક્શનમાં પહેલા માળ યા બીજા માળ ઉપર રાખેલા છે. પછી સ્ટુડન્ટ વગેરે કોઈ હોય તો એમને ત્રીજા માળ ઉપર રાખેલા છે. કોઈ વૃદ્ધ વગેરે હોય, જેમને મતલબ તબિયત વગેરે કંઈ ખરાબ વગેરે રહેતી હોય યા થોડી સંભાળ વગેરે રાખવાની જરૂર પડતી હોય, એવા લોકોને થર્ડ ફ્લોર યા મતલબ એવું જ કંઈક એ લોકોએ અરેન્જમેન્ટ કરેલું છે. પ્રોપર એનો આઈડિયા નથી મને. તમારે આના રિગાર્ડિંગ થોડી વધુ માહિતી જોઈતી હોય તો તમે મારો એક બીજો વિડીયો છે, ડિસ્ક્રિપ્શનમાં લિંક જ છે. You can check out this link. ડિસ્ક્રિપ્શનમાં હું મૂકી જ દઉં છું. એ લિંકને તમે ક્લિક કરી અને ડાયરેક્ટ એ વિડીયો જોઈ શકશો. સારા એવા તમારા લોકોનો રિવ્યૂ બી આવેલું છે એમાં, સારા એવા વ્યૂ બી આવેલા છે એમાં. સો એ તમે જોઈ શકો છો. અને એના ઉપરથી તમે બિલ્ડિંગની બી તમને માહિતી મળશે કે બિલ્ડિંગ કેવી છે, કઈ કઈ સુવિધાઓ એમાં મળે છે. એમાં મેં પ્રોપર બધું ગાઈડ બી કરેલું છે તમને. સો એ ચેકઆઉટ કરી લેજો, જેનાથી તમને થોડું બ્રીફ મળી જશે એ હોસ્ટેલ રિગાર્ડિંગ. હવે બહુ બધા લોકો મતલબ આ વિડીયો જોશે તો એ કમેન્ટ સેક્શનમાં એવું જ લખવાના છે કે ભાઈ, આમાં એડમિશન કેવી રીતે લેવું? એડમિશન માટે તમારે કોઈ મેરિટ લિસ્ટ વગેરે એવું કંઈ આનું હોતું નથી. જસ્ટ તમે અમદાવાદમાં આવો છો, એના કોન્ટેક્ટ નંબર ઉપર બી તમે ડાયરેક્ટ કોલ કરી અને કહી શકો છો કે ભાઈ, હું આવી રહ્યો છું, અને તમારું આધાર કાર્ડ વગેરે તમે એમને ફોરવર્ડ કરી શકો છો. તો એ ડાયરેક્ટ તમે જાઓ એની પહેલાં તમને બેડ વગેરેની સુવિધા અલોટ કરી દેશે. તો તમે ત્યાં જેવા જાઓ છો ત્યાં તમારે સામાન વગેરે રાખી અને પછી જસ્ટ રહેવાનું જ થાય છે. તમારું જસ્ટ ખાલી આધાર કાર્ડ જ એ લોકોને જોઈશે. જો તમે ભણતા કરતા હોય તો ખાલી પ્રૂફ માટે તમે જે ફીસ રિસીપ્ટ વગેરે ભરી હોય એ. મેરિટ બેઝ કંઈ જ નથી. તો જેટલા બી વ્યક્તિ જાય છે બધાને એ લોકો આશરો આપે છે. નામ જ છે ઘર વિહોણા માટેનું આશ્રય સ્થાન. ઠીક છે, તો બધાને એડમિશન મળી જાય છે. આ વિડીયો તમને સારો લાગ્યો હોય, ઇન્ફોર્મેશન સારી લાગી હોય તો આવા જરૂરિયાતમંદ લોકો સાથે પહોંચાડો. રેન બસેરો છે તો એવું ના સમજો કે ભાઈ ગરીબ લોકો માટે જ છે. બધા જે લોકોને લાગુ પડે છે બધા જ તમે એડવાન્ટેજ લોવાનું. ખાસ કરીને સ્ટુડન્ટ્સને મારી રિક્વેસ્ટ છે. અને અમદાવાદમાં આવી અને સ્ટડી કરો છો તો જે અહીંયા જે પૈસા વગેરે થાય છે પીજી વગેરેના, એના કરતાં સારી સુવિધા જે લોકો આપે છે. ડન. તો તમે આમ જ જાઓ અને જે તમારા પૈસા વગેરે પીજીમાં જે ખર્ચ થાય છે એના સારા એવા બચાવો અને તમારા પેરેન્ટ્સને બી હેલ્પફુલ થાઓ તમે અને અહીંયા સારું સ્ટડી કરો અને જોબ વગેરે કરો. ઠીક છે, તમારા મિત્રો સાથે શેર કરવાનું ભૂલતા નહીં અને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ તો તમારે કરવાનું જ છે. ચાલો, thank you so much guys. અને આનો વિડીયો નીચે હું ડિસ્ક્રિપ્શનમાં પેલી લિંક નાખી જ દઉં છું, જે પ્રીવિયસ આપણે વિડીયો બનાવેલો છે એનો, તો એ બી તમે ચેકઆઉટ કરી લેજો. ઠીક છે, અને આવા અવારનવાર આપણે વિડીયો બનાવતા હોઈએ છીએ જેમાં હોસ્ટેલ જે લાઈક ગવર્મેન્ટ દ્વારા ચલાવતી હોય છે એવા બધા જ વિડીયો, જ્યાં ફ્રીમાં જમવાનું, રહેવાનું બધી સુવિધા મળતી હોય એવા વિડીયો આવતા જ હોય છે આ ચેનલ ઉપર. સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. ચાલો, thank you so much guys.